GSTV news જોઈ રહ્યા છો આપ, હું છું માનસી. મહત્વના સમાચારની સાથે શરૂઆત કરીશું. જે સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે, દિલ્હીના નરેલા સ્થિત ઔદ્યોગિક કારખાનામાં ગેસ ગળતર બાદ આગ લાગવાની ઘટના સામે આવી છે. ગેસ ગળતર બાદ આગ લાગી છે. દિલ્હીના નરેલા સ્થિતની આ ઘટના છે. આ આગની ઘટનાની અંદર ત્રણ લોકો એવા છે કે જેના કરુણ મૃત્યુ થઈ ગયા છે. જે પહેલા ગેસ ગળતર થયું, પછી એકાએક આગ લાગી ગઈ. સમગ્ર ઘટનામાં અન્ય છ લોકો એવા છે કે જે પણ ઘાયલ થયાની જાણકારી હાલ મળી રહી છે. જે ઘાયલો છે તેઓને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. ગેસની પાઇપલાઇન લીકેજ થતા આગ લાગ્યાનું તારણ સામે આવ્યું છે. વિસ્ફોટ થતા આગ લાગતા અફરાતફરીનો માહોલ હતો કે જે મચ્યો હતો. જો કે ફાયર વિભાગની ગાડીઓ હતી ઘટના સ્થળ પર પહોંચી હતી અને આગ પર કાબુ મેળવ્યો હતો. ગેસ ગળતર બાદ આગ કારખાનામાં લાગી હતી. ત્રણ લોકોના મૃત્યુ થઈ ગયા છે. આખરે આ બનાવ કઈ રીતે બન્યો હતો અને તેમના પરિવારજનો છે કે જેની અંદર અત્યારે હાલ શોકની લાગણી છે. અન્ય છ લોકો એવા છે કે જે છ લોકો અત્યારે ગંભીર રીતે ઇજાગ્રસ્ત છે, તેઓને પણ સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. ગરમીના કારણે, અતિશય ગરમીના કારણે અનેક જગ્યાએ આવી ઘટનાઓ સામે આવતી હોય છે, આગ લાગવાના બનાવો સામે આવતા હોય છે. પરંતુ આ દિલ્હીની અંદર ગેસ ગળતરની ઘટના બાદ એકાએક આગ ફાટી નીકળી અને ત્રણ લોકોએ પોતાના જીવ ગુમાવવા પડ્યા.